નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ બારસો ચુમ્માલીસથી બારસો છપ્પન, ખેડબ્રહ્મા બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, તલોદ બારસો ચાલીસથી બારસો એકાવન, સમી બારસો ચાલીસથી બારસો ચાલીસ, રાજકોટ અગિયારસોથી બારસો અઠ્યાવીસ, પાટડી બારસો વીસથી બારસો પચીસ, રાપર બારસોથી બારસો સત્તર, હળવદ બારસોથી બારસો સત્તાવન, દહેગામ બારસો એકત્રીસથી બારસો ચાલીસ, રખિયાલ બારસોથી બારસો વીસ, ધાંગધ્રા બારસોથી બારસો તેતાલીસ, સાવરકુંડલા સાતસોથી આઠસો, વારાહી બારસો ત્રીસથી બારસો એકતાલીસ, મહેસાણા બારસો એકત્રીસથી બારસો સત્તાવન, આંબલિયાસણ બારસો ત્રીસથી બારસો ઓગણચાલીસ, ચોટાણા બારસો છત્રીસથી બારસો પિસ્તાલીસ, અમરેલી એક હજાર સિત્તેરથી અગિયારસો છન્નું, ડીસા બારસો પિસ્તાલીસથી બારસો પિસ્તાલીસ, બોટાદ અગિયારસો છપ્પનથી અગિયારસો ત્યાસી, દાહોદ અગિયારસો સાઠથી અગિયારસો એંસી, સિદ્ધપુર બારસો એકતાલીસથી બારસો છપ્પન, કલોલ બારસો વીસથી બારસો એકાવન, ભચાઉ બારસો ત્રીસથી બારસો સુડતાલીસ, વાંકાનેર અગિયારસો પંચ્યાસીથી અગિયારસો પંચ્યાસી, બહુચરાજી બારસો પિસ્તાલીસથી બારસો છપ્પન, ભાભર બારસો ત્રીસથી બારસો સાઠ, હિંમતનગર અગિયારસો પંચોતેરથી બારસો અડતાલીસ, હારીજ બારસો પિસ્તાલીસથી બારસો સત્તાવન, નેનાવા અગિયારસો છવ્વીસથી બારસો પાસઠ, જામજોધપુર અગિયારસો એંસીથી બારસો એક, જુનાગઢ બારસો અગિયારથી બારસો અગિયાર, પાલનપુર બારસો એકતાલીસથી બારસો સુડતાલીસ, ચાણસ્મા અગિયારસો અઠ્ઠાણુંથી બારસો બાવન, ઈડર બારસો પચીસથી બારસો પાંત્રીસ, ધાનેરા બારસો પાંત્રીસથી બારસો અઠ્ઠાવન, બાવળા નવસોથી બારસો એકત્રીસ, જસદણ એક હજારથી અગિયારસો પિસ્તાલીસ, કડી બારસો પાંત્રીસથી બારસો પંચાવન, ભીલડી બારસો ત્રીસથી બારસો એકાવન, પ્રાંતિજ બારસો ત્રીસથી બારસો સાઠ, જાદર બારસો પચીસથી બારસો ચાલીસ, થરાદ બારસો પાંત્રીસથી બારસો સિત્તેર, રાહ બારસોથી બારસો ત્રીસ, થરા બારસો એકવીસથી બારસો છપ્પન, શિહોરી બારસો પચીસથી બારસો પંચાવન, વિસનગર બારસોથી બારસો એકોતેર, અંજાર બારસો પાંચથી બારસો ચુમ્માલીસ, મહુવા અગિયારસો ઓગણીસથી અગિયારસો ઓગણીસ, ગોઝારિયા બારસો ચોત્રીસથી બારસો ચોત્રીસ, કુકરવાડા બારસો બાવીસથી બારસો તેતાલીસ, વિજાપુર બારસો દસથી બારસો સત્તાવન, ભુજ બારસો વીસથી બારસો પચીસ, ઉનાવા બારસો એકતાલીસથી બારસો સાઠ, પાટણ બારસો પચીસથી બારસો ચોસઠ, લાખણી બારસો ચાલીસથી બારસો છપ્પન, દિયોદર બારસો છેતાલીસથી બારસો ચોસઠ, માણસા બારસો ચાલીસથી બારસો ચોસઠ, ગોંડલ અગિયારસો એકત્રીસથી બારસો છપ્પન, રાધનપુર બારસો વીસથી બારસો પિસ્તાલીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.